મહુવા તાલુકાના બગદાણામાં કોળી યુવક નવનીત બાલધિયા પર હુમલાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત છેક પાટનગર ગાંધીનગર સુધી પહોંચ્યા. રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમ સોલંકીની અધ્યક્ષસ્થાને કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા, રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયા, રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિતના ધારાસભ્યોનું એક પ્રતિનિધિ મંડળ કે જે મુખ્યમંત્રી સાથેની મુલાકાત તેઓએ કરી હતી અને તટસ્થ તપાસની માંગ કરી છે. ધારાસભ્ય હીરા સોલંકીએ રજૂઆતમાં પોલીસે ડમી આરોપી પકડ્યા હોવાનો પણ આરોપ લગાવ્યો. કોલ ડિટેલ્સ અને વિઝ્યુઅલની તપાસ કરી તથ્ય બહાર લાવવા પણ માંગ કરાઈ છે. કોળી ધારાસભ્ય, સાંસદોની મુખ્યમંત્રીને રજૂઆતના 2 જ કલાકમાં રાજ્ય સરકારે આ કેસની તપાસ માટે તાત્કાલિક 5 અધિકારીઓની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચનાના આદેશ પણ આપ્યા, જેને પગલે રેન્જ આઈજી ગૌતમ પરમારે તાત્કાલિક અમરેલીના એસપી જયવીર ગઢવીના અધ્યક્ષસ્થાને બોટાદના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના PI MG Jadeja, Bhavnagar crime table કચેરીના પીએસઆઈ પીજે વાળા, બોટાદ એલસીબીના 2 હેડ કોન્સ્ટેબલ લક્ષ્મણ દેવસિંહ ચુડાસમા અને ભગવાન ખાંભલાનો આ તપાસ ટીમમાં સમાવેશ કરાયો છે. આ ટીમ સીધી જ રેન્જ આઈજીના માર્ગદર્શન હેઠળ તપાસ કરશે. તો આ તરફ હુમલાના કેસમાં બગદાણાના પીઆઈની ડાંગરની બદલી બાદ હવે ભાવનગર એસટીએસટી સેલના મહિલા ડીવાયએસપી રીમાબા ઝાલા પાસે મહુવા ડિવિઝનના ડીવાયએસપીનો ચાર્જ લઈ લેવામાં આવ્યો છે. મહુવા ડિવિઝનના ડીવાયએસપીનો ચાર્જ રીમાબા ઝાલા પાસેથી લઈ તળાજાના નવનિયુક્ત ડીવાયએસપી MB નકુમને સોંપવામાં આવ્યો છે.
હજી આજે કામગીરી શરૂ કરી છે. દરેક પાસાઓની એફઆઈઆરથી લઈને બાકીના કેટલા સ્ટેટમેન્ટ છે બધાનું હજી વિશ્લેષણ કરવામાં આવશે. કેટલા પુરાવા પ્રાપ્ત થયા છે અને કયા પુરાવા હજુ લેવાના બાકી છે તેનું ટોટલ વિશ્લેષણ કરીને ચોક્કસપણે ઘટના કેવી રીતે ઘટી, એનું બીજા સંયોગિક પુરાવા શું છે, તમામે તમામ એકત્રિત કરવા માટે અત્યારે ટીમ કાર્યરત છે. હજુ કેસ પેપર્સ અમે સ્ટડી કરી રહ્યા છે અને ક્યાં કેવી રીતે શું મોટિવેશન હતું, આરોપીઓ ક્યાંથી આવ્યા, એમના શું શું કનેક્શન હતા ને એ બધું અત્યારે તપાસ કરી રહ્યા છે. એટલે પ્રાથમિક રીતે હજી અમે ચર્ચા કરી છે કે કયા કયા એરિયા પર અમારે ફોકસ કરવું છે. થોડું તપાસ આગળ વધ્યા બાદ જ હું આમાં બતાવી શકીશ. એસઆઈટીની રચના અત્યારે અહીંયાથી થઈ છે. આઈજી ઓફિસે અમે નક્કી કરેલું હતું કે આની તલસ્પર્શી તપાસ થવી જોઈએ અને મારા લેવલ પર અમે નક્કી કર્યું છે કે હવે તપાસ મારા સુપરવિઝનમાં થાય. અમે તમામે તમામ તલસ્પર્શી બાબતોની તપાસ કરીશું.